નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત થિયોડોલાઇટનું માલારેખન લેસન વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચલો, આપણે આ ટોપિકને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સમજીએ. થિયોડોલાઇટનું માલારેખન. સામાન્ય રીતે જમીનની માપણી બે રીતે કરવામાં આવે છે કે ત્રિકોણીય સર્વેક્ષણ એટલે કે ટ્રાયેંગ્યુલેશન સર્વેથી કરવામાં આવે છે અને માલારેખન સર્વેક્ષણ એટલે કે ટ્રાવર્સ સર્વેથી કરવામાં આવે છે. તો ત્રિકોણીય સર્વેક્ષણની રીતમાં જે પ્રદેશનું સર્વેક્ષણ કરવાનું હોય તેને યોગ્ય ત્રિકોણોમાં વહેંચી નાખી સર્વેક્ષણ માટે માળખું રચી સર્વેક્ષણ કરવામાં આવે છે. એટલે કે ટ્રાયેંગ્યુલેશન સર્વેના અંદર કોઈ પણ એક આપણી જમીન અથવા તો કોઈ આપણો સર્વે એરિયા હોય તેને એક રેગ્યુલર ટ્રાયેંગલના શેપના અંદર વહેંચી દઈ તેનું આપણે ક્ષેત્રફળ શોધતા હોઈએ છીએ. પરંતુ માલારેખન એક સર્વેક્ષણ એવું છે કે તેના અંદર અનઇવન બી કોઈ આપણો જમીનનો જે આપણો એરિયા હોય તેનું બી જો આપણે ક્લોઝ ટાવર અથવા તો ઓપન ટાવરની મદદથી આપણે માલારેખન સર્વેક્ષણ કરી આપણે ક્ષેત્રફળ અથવા તો વોલ્યુમ નીકાળવાનું હોય તો નીકાળી શકીએ છીએ. જ્યારે માલારેખન સર્વેક્ષણની રીતમાં જે પ્રદેશનું સર્વેક્ષણ કરવાનું હોય છે તેને ફરતે કે તેમાં રેખાઓની એક શૃંખલા બનાવી સર્વેક્ષણ માટેનું માળખું તૈયાર કરી સર્વેક્ષણ કરવામાં આવે છે. માલારેખન સર્વેક્ષણની રેખાઓની દિશા અને લંબાઈ અનુક્રમે કંપાસ કે થિયોડોલાઇટ અને સોકળ કે સ્ટીલની માપપટ્ટી વડે કરવામાં આવે છે. અથવા તો જે માલારેખનમાં કંપાસ વાપરવામાં આવે છે તેને આપણે કંપાસ માલારેખન એટલે કે કંપાસ ટ્રાવર્સિંગ કહીએ છીએ. જ્યારે જેમાં દિશા કે ખૂણા માપવા માટે થિયોડોલાઇટ વાપરવામાં આવે છે તેને આપણે થિયોડોલાઇટ માલારેખન અથવા તો થિયોડોલાઇટ ટ્રાવર્સિંગ કહીએ છીએ. થિયોડોલાઇટનું માલારેખન. તો થિયોડોલાઇટ માલારેખન જમીન ઉપર આવેલી વિગતોને કાગળ ઉપર આલેખી નકશાઓ બનાવવા માટે કે નકશા ઉપર બતાવ્યા પ્રમાણે બિંદુઓને જમીન ઉપર સ્થાપવા માટે કરવામાં આવે છે. તો અહીં આપણે બે પ્રકારના માલારેખન ફિગરની અંદર જોઈ શકીએ છીએ. તો એક જેને આપણે ગુજરાતીના અંદર બંધ માલારેખન એટલે કે ઇંગ્લિશમાં ક્લોઝ ટ્રાવર્સ કહીશું. બીજા નંબરે ખુલ્લી માલારેખન એટલે કે એને ઓપન ટ્રાવર્સ તરીકે ઓળખીએ છીએ. અહીં આપણે આકૃતિના અંદર ઓપન ટ્રાવર્સ જોઈ શકીએ છીએ. આ કોઈ નદી, રેલવે, રસ્તાનું જ્યારે સર્વે કરવાનું હોય છે ત્યારે આ ઓપન ટ્રાવર્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જે ખુલ્લી માલારેખન તરીકે ઓળખીએ છીએ. જ્યારે ક્લોઝ ટ્રાવર્સના અંદર જો આપણે જે સ્થાનેથી આપણે સર્વે સ્ટાર્ટ કર્યો હોય તે સર્વે કરતાં કરતાં આપણે પાછા તેના તે સ્થાને પાછા ફરીએ તો અને એક બંધ આકૃતિ અથવા તો બંધ ટ્રાવર્સ બને છે, તેને આપણે ક્લોઝ ટાવર તરીકે ઓળખીએ છીએ. પ્રથમ નંબરે બંધ માલારેખન એટલે કે ક્લોઝ ટાવર. આ જાતની માલારેખામાં એક સ્થાન ઉપરથી રેખાઓ શરૂ થાય છે અને પ્રદેશને ફરતે કે તેની અંદર વિગતોની પાસેથી પસાર થઈ એક ચક્કર પૂરું કરે, છેવટે આપણે જે મૂળ સ્થાને જ્યાંથી આપણે સર્વે સ્ટાર્ટ કર્યું હોય ત્યાં પાછી ફરે છે અને આમ રેખાઓથી રચાતી માલારેખા બંધ બહુકોણીય આકૃતિ રચે છે. આપણે અહીંયા અગાઉ આપણે આકૃતિમાં જોયું તે પ્રમાણે બીજી આકૃતિ અહીં જોઈ શકાય છે કે આ એક બંધ માલારેખા એટલે કે ક્લોઝ ટ્રાવર્સની આ એક આકૃતિ. અહીં કોઈ એક બિંદુથી આપણે સર્વે સ્ટાર્ટ કરીએ છીએ અને ત્યાંથી આપણે ક્લોઝ કરી અને તે બિંદુ ઉપર પાછા ફરીએ છીએ. જમીન ઉપરના બે સ્થાનો નકશા ઉપર દર્શાવેલા હોય તો આ સ્થાનોમાંથી જમીન ઉપરના એક સ્થાનમાંથી સર્વેક્ષણ રેખાઓ શરૂ થઈ બીજા સ્થાન ઉપર આવી મળે છે અને તો આથી બનતી માલારેખાને પણ બંધ ટ્રાવર્સ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એક ક્લોઝ રૂપ અથવા તો ક્લોઝ બહુકોણીય આકૃતિ બનાવતું હોય છે બંધ માલારેખન. તેવી જ રીતે બીજા નંબરે જોઈશું ઓપન ટ્રાવર્સ એટલે કે ખુલ્લી માલારેખન. આ જાતની માલારેખામાં એક સ્થાનમાંથી રેખાઓ નીકળી આગળ વધતી જાય છે અને છેવટે તે રેખાનો છેડો શરૂઆતના સ્થાનમાંથી મળતો નથી. તો અગાઉ આપણે જે ક્લોઝ ટાવર્સની અંદર આપણે જોયું તે પ્રમાણે કે જ્યાંથી આપણે સર્વે સ્ટાર્ટ કર્યું હોય ત્યાં કણ જ પૂરું થતું હોય છે, પરંતુ ખુલ્લી માલારેખાના અંદર તેવું હોતું નથી. ત્યાં કણ આપણે એક પોઈન્ટથી આપણે સ્ટાર્ટ કર્યું તો તેનો જે છેલ્લો એટલે કે અંતિમ પોઈન્ટ રહ્યો તે શરૂઆતના પોઈન્ટ જોડે મેચ થતો નથી અને આથી આ રેખાઓની શૃંખલાથી બનતી માલારેખાને ખુલ્લી માલારેખા એટલે કે ઓપન ટ્રાવર્સ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે ખુલ્લી ટાઈપની જે માલારેખા રહી તે આપણે નદી, ખીણ, રસ્તા, રેલવે, પાઇપલાઇન વગેરેના સર્વેક્ષણમાં આપણે ખુલ્લી માલારેખાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીં આપણે આકૃતિના અંદર જોઈએ છીએ, એ પોઈન્ટથી આપણે સર્વે કરવાનું સ્ટાર્ટ કરીએ છીએ અને એફ પોઈન્ટ સુધી જતા, બરોબર, જે રીતે આપણી સાઈડનું અલાઇનમેન્ટ અથવા તો જે સાઈડનું અલાઇનમેન્ટ રહેતું હોય તે રીતે આપણે સર્વે કરતા હોઈએ છીએ. તો આ માલારેખાની સીધી ચકાસણી કે સમાયોજન થઈ શકતું નથી. એટલે કે ઓપન ડ્રાવરનો આ એક ડ્રોબેક છે કે તેનું આપણે ક્રોસ ચેકિંગ નથી કરી શકતા. થિયોડોલાઇટ માલારેખનમાં ક્ષેત્રકામ કંપાસ માલારેખામાં કરવામાં આવતા ક્ષેત્રકામની જેમ જ કરવામાં આવે છે. ફરક માત્ર એટલો જ છે કે રેખાઓની દિશા કંપાસને બદલે થિયોડોલાઇટ વડે દર્શાવવામાં આવે છે. જ્યારે આપણે કંપાસ ટ્રાવર્સિંગ કરતા હોઈએ છીએ તો તેના અંદર આપણે નોર્થ, સાઉથ અને ઈસ્ટ અને વેસ્ટ જે જુદી જુદી દિશાઓ રહ્યો તેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો થિયોડોલાઇટના અંદર આપણે જ્યારે તેનાથી સર્વે કરવામાં આવે ત્યારે થિયોડોલાઇટ ટ્રાવર્સ બને છે.
અને થિયોડોલાઇટ માલારેખામાં સૌપ્રથમ તપાસણી સર્વેક્ષણ કરવામાં આવે છે. આ સર્વેક્ષણ વડે જે પ્રદેશનું સર્વેક્ષણ કરવાનું હોય છે તેનો પ્રાથમિક ખ્યાલ મેળવવામાં આવે છે કે જેથી માલારેખણ સરળતાથી થઈ શકે તેવા સર્વેક્ષણ સ્થાન નક્કી કરી શકાય છે. માલારેખાની સર્વેક્ષણ રેખાઓ વિગતોની નજીકથી તેમને લગભગ સમાંતર અને સપાટ જમીન પરથી પસાર થાય તથા માપણીમાં ઓછો અવરોધ નડે તે રીતે પસંદ કરવામાં આવતી હોય છે. સર્વેક્ષણ સ્થાનો પસંદ કર્યા પછી ત્યાં મેક એટલે કે ખૂંટી લગાવી તેમના સ્થાન ચિત્રો એટલે કે લોકેશન સ્કેચ બનાવવામાં આવે છે. ત્યારબાદ માલારેખન સર્વેક્ષણ શરૂ થાય છે. સર્વેક્ષણ રેખાઓની લંબાઈ સાંકળને બદલે સ્ટીલની માપપટ્ટી કે સ્ટીલ બેન્ડથી કરવામાં આવે છે કે જેનાથી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણી ઇન્સ્ટ્રુમેન્ટ મોબિલાઇઝ કરી શકીએ અને ઇઝી રીતે આપણે ઓછી મહેનતે સર્વેક્ષણ પૂરું કરી શકીએ. સર્વેક્ષણ રેખાઓની આજુબાજુની વિગતોના અનુલંબો એટલે ઓફસેટ લેવામાં આવે છે અને સર્વેક્ષણ રેખાઓની સાપેક્ષ દિશા થિયોડોલાઇટ વડે માપવામાં આવે છે અને આ લીધેલ વિગતોને ક્ષેત્ર નોંધપોથીમાં નોંધવામાં આવે છે, એટલે કે ફિલ્ડ બુકના અંદર નોંધવામાં આવે છે. થોડું સર્વેક્ષણ કરવાનું હોય અને માપણીમાં ખાસ અવરોધો નડતા ન હોય તો સર્વેક્ષણ ટુકડી એક મુખ્ય સર્વેક્ષણ અને બે લંબાઈ માપનારાઓની બનેલી હોય છે. જો નાનું સ્મોલ સર્વેક્ષણ અને નાની ફિલ્ડ હોય આપણી સર્વેક્ષણના અંદર, તો તેના અંદર બહુ ઓછા લોકોની જરૂર પડતી હોય છે. પરંતુ જ્યારે આપણે વધારે સર્વેક્ષણ કામ કરવાનું હોય અને સર્વેક્ષણ રેખાઓની માપણીમાં અવરોધો આવતા હોય તો સર્વેક્ષણ ટુકડીમાં એક મુખ્ય સર્વેક્ષણ હોવું જોઈએ, એક થિયોડોલાઇટ વાંચનાર હોવો જોઈએ, એક ખૂણાઓ નોંધનાર હોવો જોઈએ, બે લંબાઈ માપનાર હોવો જોઈએ અને બે અનુલંબો લેવા એટલે કે ઓફસેટ લેવા અને થોડા મજૂરો કે જ્યારે આપણે ફોરેસ્ટ કટિંગ કરવું પડે તો તે થોડા મજૂરો પણ અંદર સમાવેશ કરવો પડતો હોય છે. મુખ્ય સર્વેક્ષણનું કાર્ય તપાસણી સર્વેક્ષણ કરી સર્વેક્ષણ સ્થાન પસંદ કરવાનું હોય છે. જે મુખ્ય સર્વેક્ષક રહ્યો તેનું કામ ફિલ્ડ નક્કી કરવાનું અને જે આપણે સર્વેક્ષણ કર્યું હોય તેની તપાસણી કરવાનું હોતું હોય છે. સર્વેક્ષણ કામમાં સરળતા પડે તે માટે સૂચક રેખાચિત્ર બનાવવાનું અને સર્વેક્ષણ કામમાં દરેકને દોરવણી આપવાનું હોય છે. થિયોડોલાઇટ વાંચનાર અને નોંધણી કરનારનું કાર્ય ખૂણાઓની ચોકસાઈથી માપણી અને નોંધણી કરવાનું હોય છે. થિયોડોલાઇટ માલારેખન વાંચનાર આરેખણ કરી રેખાઓની માપણી કરનારાઓને મદદ પણ કરે છે અને જે અનુલંબો ખૂણાઓ માપીને લેવામાં આવે છે તેવા અનુલંબો લેવા માટે ખૂણાઓ માપે છે. રેખાઓની માપણી કરનાર રેખાઓની લંબાઈ સ્ટીલની માપપટ્ટી કે સ્ટીલ બેન્ડ વડે ચોકસાઈથી માપે છે.
સામાન્ય રીતે સર્વેક્ષણ રેખાઓની માપણી બે વખત કરવામાં આવે છે, કારણ કે તેનાથી આપણી એક્યુરેસી જળવાઈ રહે છે. એક વખત સીધી દિશામાં અને બીજી વખત ઉલટી દિશામાં. અનુલંબો લેનાર બે માણસો સર્વેક્ષણ રેખાઓની આજુબાજુની વિગતોના અનુલંબો, વિગતોના સમગ્ર પરિમાણ અને સ્થાન રેખાચિત્રો માટેના માપ લેવાનું કાર્ય કરે છે. જ્યારે આપણે એક જગ્યાએથી બીજી, એટલે કે એ પોઈન્ટથી બી પોઈન્ટ ઉપર જ્યારે આપણે સર્વેક્ષણ કરતા હોઈએ છીએ, ત્યારે તેના આજુબાજુના ઓફસેટ પણ લેવામાં આવતા હોય છે અને તેનાથી આપણને આપણી ફિલ્ડની આજુબાજુ કયા કયા કન્સ્ટ્રક્શન અથવા તો કયા કયા આપણા કન્સ્ટ્રક્શન અવેલેબલ છે તેની આપણે જાણકારી મેળવી શકીએ છીએ. તેના માટે અનુલંબો લેવામાં આવે છે. તદુપરાંત જે આપણે ઇન્સ્ટ્રુમેન્ટ એક જગ્યાએથી બીજી જગ્યાએ જે આપણે માપીએ તેને બે વખત માપવામાં આવે છે. એક સર્વેક્ષણની દિશાના અંદર માપવામાં આવે છે અને સર્વેક્ષણની વિરુદ્ધ દિશામાં ફરીથી ક્રોસ ચેકિંગ કરવામાં આવે છે, કે જેનાથી આપણી કરેલું સર્વેક્ષણની એક્યુરેસી જળવાઈ રહે. ચલો, તો આપણે આ ટોપિકના વિશે થોડા એમસીક્યુ જોઈએ. તો મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, તો બંધ માલારેખામાં લેટિટ્યૂડ અને ડિપાર્ચરનો બેઝિક સરવાળો કેટલો થવો જોઈએ? તો પ્રથમ પ્રશ્નના અંદર લેટિટ્યૂડ અને ડિપાર્ચરનો બેઝિક સરવાળો, તો ઓપ્શન નંબર એ 0 અંશ હોય, 90 અંશ હોય, 180 અંશ હોય છે કે 360 અંશ હોય છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે એ, કે 0 અંશ જેટલો રહેતો હોય છે. અવલોકન લેતી વખતે જો થિયોડોલાઇટનું વર્ટિકલ સર્કલ અવલોકન લેનારની ડાબી બાજુએ હોય તો આ સ્થિતિને ખાલી જગ્યા કહે છે. તો એ નંબરનો ઓપ્શન છે કે ટેલિસ્કોપની સામાન્ય સ્થિતિ કહે છે, ટેલિસ્કોપની ઉલટી સ્થિતિ કહે છે, ટેલિસ્કોપની રિવર્સ સ્થિતિ કહે છે કે આમાંનું એકે નહીં. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ટેલિસ્કોપની સામાન્ય સ્થિતિ, કે જ્યારે આપણી વર્ટિકલ પ્લેટ રહી એ આપણી આંખની ડાબી બાજુ રહેતી હોય તો તેને આપણે ટેલિસ્કોપની સામાન્ય સ્થિતિ તરીકે ઓળખીએ છીએ. તો તદુપરાંતનો પ્રશ્ન કે જો આપણે અગાઉનો પ્રશ્ન ડાબી બાજુનો જોયો, તો આ પ્રશ્નના અંદર કહેલું છે કે અવલોકન લેતી વખતે જો થિયોડોલાઇટનું વર્ટિકલ સર્કલ અવલોકન લેનારની જમણી બાજુ, અગાઉના પ્રશ્નના અંદર અહીં ડાબી બાજુ હતું, પરંતુ અહીં જો જમણી બાજુ હોય તો આ સ્થિતિને આપણે ખાલી જગ્યા કહે છે. તો એ નંબરનો ઓપ્શન છે ટેલિસ્કોપની સામાન્ય સ્થિતિ કહે છે, ટેલિસ્કોપની ઉલટી સ્થિતિ કહે છે, ટેલિસ્કોપની રિવર્સ સ્થિતિ કહે છે કે આમાંનું એકે નહીં. તો અગાઉના પ્રશ્ન પ્રમાણે આપણે જોયું હતું કે જો ડાબી બાજુ આપણું ટેલિસ્કોપની વર્ટિકલ પ્લેટ રહેતી હોય તો તેને આપણે સામાન્ય સ્થિતિ તરીકે ઓળખીએ છીએ, પરંતુ જો એ પ્લેટ આપણી આંખની જમણી બાજુએ રહેતી હોય તો તેને ટેલિસ્કોપની ઉલટી સ્થિતિ તરીકે ઓળખવામાં આવે છે. આશા રાખીએ છીએ કે તમને અમારું લેક્ચર પસંદ આવ્યું છે. આભાર.